ભેગું કરવાનું છે ને આજ તો?
ના ના, લે અલગ પાડું છું બધું.
એમ ઓના બેટા, આટલું બધું આજ એક કામ કર, આ બધાને શાક બનાવી રાખી દે, ત્રણ દાડા ખાશું પછી.
જો અને પછી હું આવું નહીં બનાવવાની, દાડા 10 દન બનાવવું પડે ને તો બનાવી દઉં.
એમ.
આ ઘરના આખા વાહન જો ધોઈને સડાઈને સાફ કરી નાખ્યું, અળસ કાઢી નાખ્યું.
હા, એ તો મેં ચારે જોયું ચકાચક કરી. તો જય માતાજી મિત્રો, જો દિવાળીની આજે રંભાઈ અમારે સાફ સફાઈ કરીને ઘરને ચકાચક કરી નાખ્યું છે, આખું લોકેશન બદલી નાખ્યું છે. જો ગાય વાસણ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ, આપણે બપોરે ધ્યાન નથી કોમે કામ છે બંધ અને અત્યારે પડી છે સાંજ, 4 વાગ્યા છે ને અંબામાં જો 4 વાગે તૈયારી કરી નાખી બધી. નહીં, 4 વાગે રસોઈ બનાવવાની તૈયારી કરી છે. ખીચડી બનાવી નાખી છે અને બટાકા સમારે છે.
બટાકાનું શાક બનાવવા ખીચડી બનાવી દીધી.
બટાકાનું શાક બનાવવાની ખીચડી બનાવી નાખી છે અને મરચાં પણ બનાવી નાખ્યા છે.
બનાવવાના બાકી છે.
કાપી જ નાખ્યા છે. હા.
કાપી નાખ.
પિયર ક્યારે જાઉં હવે?
નહીં તમે લઈ જતા, ભગવાન લઈ જતા, ભગવાન.
ભગવાન.
ભગવાન, ભગવાન તમે.
હા, અમે આવા તારે ભગવાન કહે ને, એમાં ભગવાન શું લઈ જાય? ચમ મરચાં કાપતી કાપતી બહાર જતી રહી? જો ગાઈસ, આ છે શાકભાજી.
અચ્છા, કે બહાર હું તો ઘણું બહાર કાઢે.
અરે, એ તો ખબર પડે કે નહીં બાઇક ચાનો આવ્યો હું.
જોવું જરૂરી છે. છોકરો બહાર રમતો હોય ત્યારે ગુંડા કામ થઈ જાય જગતમાં.
હા, જગત આખું ગુંડું જ છે અત્યારે. જગતમાં ગુંડા નહીં, જગત ગુંડું છે.
એવું નહીં, છોકરા રેઢા રમતા હોય ને, છોકરા રેઢા રમતા હોય એટલે જોવું જરૂરી છે.
હમ.
આપણે સીટી લખવી પડે, ખબર પડે.
કે
આ વેસવાળાના મોહલે આવે લઈને જતા રહે છે, જવું છે ગોતવા જાવ કે એટલા હતા થઈને બધા મારા કલેજા.
એવું હે?
હમ.
સરસ સરસ લો.
તો તમારે થોડે હુયા હુયા.
શું કર્યા?
હુયા હુયા.
અમે ક્યાં હુયા હુયા? અમે તો અત્યારે ઘરે હાથ હુયા હુયા ને ક્યાં હુયા હુયા હુયા?
હુયા હુયા નહીં.
તમે નતા બપોરે હુયા હુયા?
ઓહો, 5-10 મિનિટ હુયા હુયા એમાં તો કે.
નતા ઊંઝા? હા, તો આરામ છે ને કીધું, આરામ 5-10 મિનિટનો જ હોય.
આપણે એને વિડીયો પહેલા બહુ જોતા, ખબર? આપણે છોકરા બધા આ લેબડાના બધા બોધીની એક ઇન્સ્ટામાં રીલ છે, આપણે ખબર હોય તો, છોકરાની.
હુયા હુયા એમ. ઓવે. હુયા હુયા.
હુયા હુયા કર્યા હતા.
એ તારા આઈડીમાં છે.
મારી આઈડી છે તાર હુયા હુયા. આપણે એતી એમ કહા હતી વળી કે છે ને હુયા હુયા. તો એ વિડીયા હે એવા કોમેડી.
હુયા હુયા.
હુયા હુયા.
ચાલો તો ફટાફટ બનાવી નાખો ખાવાનું, પછી ખાઈ નાખીએ. દૂધ લઈ આવીએ જઈને. દાળો તો જો હાથમાં.
આઈસ્ક્રીમ ખાવી હોય ચલો.
આઈસ્ક્રીમ નહીં, ડાયડો છે.
તો જય માતાજી મિત્રો, આજે બ્લોગનો આપણે બીજો દિવસ છે. કાલે બ્લોગ કન્ટિન્યુ કર્યો હતો ને આ કામ કર્યું હતું ગાઈસ. આપણે કરી હતા ગામમાં કામ, એ પતી ગયું છે ને આજે આવી જશે આપણે બીજી જગ્યાએ. તે જગ્યાએ આપણે આ પક્ષી ભરવાની બાકી હતી, ભરી નાખી છે કમ્પ્લીટ. આ કામ કર્યું તો આપણે લગભગ આગળ સેટ 12 મહિના પહેલાં, એટલે કે ગયા નોરતામાં નહીં, આગળના નોરતામાં. તો આજે આ પક્ષી ભરવા આવી ગયા હતા. દિવાલમાં લગાડેલું છે ગાઈસ 12-18ની ટાઈલ્સ અને આ છે ગાઈસ ઓસરીનો ભાગ, જ્યાં આપણે પિલર બનાવ્યો. તો આ છે ગાઈસ મસ્ત મજાનો પિલર અને બાજુમાં એક બનાવેલું છે રસોડું. તો આ છે ગાઈસ ઊભું રસોડું, જે આપણે આગળ બનાવ્યું હતું પહેલાં, એ કામ કમ્પ્લીટ થઈ ગયું હતું. નીચે આ પક્ષી ભરવાના બાકી, તો આજે આપણે આ ભરવાના છે. મસ્ત મજાની ગાઈસ ઓસરી, પાણીવાળું બનાવેલું છે. બાર એસી અને દરવાજો ગાઈસ બનાવ્યો છે. તો કેવો લાગ્યો કોમેન્ટ. તો જય માતાજી મિત્રો, જો દિવાળીની આજે રંભાઈ અમારે સાફ સફાઈ કરીને ઘરને ચકાચક કરી નાખ્યું છે. આખું લોકેશન બદલી નાખ્યું છે. જો ગાય વાસણ ઘસી અને બધા ચડાવી દીધા છે. સેટલમેન્ટ કરી નાખ્યું છે બધું અને હજીરો બધા એક બાજુ જો કમ્પ્લેન ગોઠવી નાખ્યું છે. તેલના ડબ્બાને ટાંકને બંક બધું રેડી કરી નાખ્યું છે. એક રૂમ તો કમ્પ્લીટ કરી નાખ્યો છે. આ વસ્તુ થોડીક પછી લોગી કરીને હું મૂકી દેવી છે, એટલે આ કરીને બધું આવી જાય. અને આ છે પેલો રૂમ, આમાં કંઈ કર્યું નથી. આમાં આ બધું કાલે આમાં કરશે ગાઈસ.
મારા.
એમ તો જો ગાઈસ, આજે અંબાને મફતની શાકભાજી મળી જશે.
હમ.
મગાની ફરી છે ભેગી
ના ના, સોળાની હે, પરદેશી ગવારની, દેશી ગવારની.
અને તુરિયા અને મરચાં છે એમ.
તુરિયા, કાળેંગા, મરસો બધું છે.
એમ તે તો આટલી બધી કેમ લઈને આવતી રહી?
તે બધા લઈને મિક્સમાં હે, અલગ અલગ જે ખાવી હોય એ.
તો જો ગાઈસ, કેટલી બધી શાકભાજી લાવી છે. અને આજે આપણે રૂમની ભરી છે અહીંયા પક્ષી તળિયામાં આવી કંઈક ભરી છે. જુઓ, થોડીક વધી હતી તો ભરી નાખી છે. ને આ બાજુમાં દિશુબેન શું કરો છો બધા? લેબુ ખો શું? તો શું ગાઈસ, આપણું રસોડું.
पीछे देखो मेरे पप्पा कैसे होगी।
એ ચંપલ છે મામા સડાયા ઘોડામાં.
मम्मी।
ચાલ સારું, લો ભેગું કરવાનું છે ને આજ તો.
ના ના, લે અલગ પાડું છું બધું.
એમ ઓના બેટા આટલો બધો આજ એક કામ કર, આ બધાને શાક બનાવીને રાખી દે, ત્રણ દાડા ખાશું પછી.
જો અને પછી હું આવું નહીં બનાવવાની, દાડા 10 દમ બનાવવું પડે ને તો બનાવી દઉં હું.
એમ
આ ઘરના આખા વાહન જો ધોઈને સડાઈને સાફ કરી નાખ્યું, અળસ કાઢી નાખ્યું.
હા, એ તો મેં ચારે જોયું, ચકાચક કરી નાખ્યું.
ખબર પડી?
તે પછી ભેગા ભેગા ઓલા કટા ના ફેરવી દો ઘઉંનો.
છીએ કટા. ઈ નતા ફરે મારાથી.
એ બાજુ મેલ દે એક લઠા, એટલે એક બાજુ આખ થઈ જાય એમ ઠણ ઠણ. આજે
એ અત્યારે એ જગ્યા સારી છે, એની બારી હારી, વરસાદ વરસાદ આવે તો પલળે નહીં.
ઓલા ખૂણામાં કહું એ ત્યાં વરસાદ આવે
અહીંયા તો હવે મેલવા પડે, મારથી ઉચકાય નહીં, કોઈક આદમી જુએ.
હેડમાં ઉપડાવું.
અત્યારે નહીં હો.
હા
હા, મારા વાહન ધોન હાબુ બગાડ દેરો.
વિવેક, તો ગાઈસ મેલવાય તો મેલાઈ દઉં.
દિશુ ઈ ચમ લઈને આવી મિલે તો. હા, નહીં હો.
ફાઇનલી મિત્રો, રાત પડી જશે ને આપણે વારું બીજું કરી લીધું છે. વારુમાં આજે બનાવી હતી મગફળીનું શાક, સોરાફળીનું શાક, બાજરીના રોટલા. ના જો ને અત્યારે આખો હજી શાકભાજીનો ચેડો મિલતો નહીં. રાત પડી રાત.
પણ એને વ્યવસ્થિત મેલવું પડે ને સુકાઈ જાય.
સુકી જાય તો આટલી બધી તાર શું કરવી હતી?
તે મોય બે વયની છે.
બે વયની છે, ચાર વયની વય. ક્ષેત્રમાં રહેતી હોય તો તું ઢગલો જ કરીને રાખે ને.
ક્ષેત્રમાં રહેતી હોય ને તો
જો ને આમ તો કે તોડિયાન બોડિયાન બધું મૂડિયાન.
બધું હોય તો ઘર હોય ને એ બધું હોય.
તાર દૂધ ગરમ કરી દો.
હા, લુગડો તો તમે ના હુકવી દો, હું દૂધ ગરમ કરી નાખું.
ક્યાં લુગડા? એ તો હુક જ છે, નીચે લઈ લો.
આ લીલા લીલા હે હોય તા હોય હોય તા.
હે મગજ વગરના આઈટમ.
ભલે તમે મગજ વગર મારે તો સારું.
તો ફાઇનલી મિત્રો, દૂધ ગરમ કરી નાખીએ અને પંખો ચાલુ કરીએ, ગરમી લાગે છે, ન કે પછી ગેસ ના હરગે પંખો ચાલુ હોય એટલે. તો મિત્રો, આજ માટે આટલું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં જય માતાજી.